ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. માનવ વસાહતમાં ઘૂસેલા દીપડાનું સફળ રેસ્ક્યુ. ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ ખાતે ગીચ માનવ વસાહત, ખાસ કરી અને ઘાંચીવાડા વિસ્તારમાં ઘૂસી આવેલા આશરે 1થી 2 વર્ષની ઉંમરના નર દીપડાનું વન વિભાગ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર દીપડો એક ખંડેર મકાનમાં છુપાયો હતો. વન વિભાગની રેસ્ક્યુ ટીમે લગભગ 2 કલાકની જહેમત બાદ દીપડાને સુરક્ષિત રીતે પકડી પાડ્યો હતો. આ કામગીરી દરમિયાન વેટરનિટી ડોક્ટરની ટીમે દીપડાને ટ્રેન્ક્યુલાઇઝ, બેહોશ કર્યો હતો. રેસ્ક્યુ કરાયેલા દીપડાને વધુ સારવાર અને સંભાળ માટે અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. મહેશ વાજા, ન્યૂઝ 9 ગુજરાતી, સોમનાથ.
જી, આજે વેરાવળ રેન્જની વેરાવળ રાઉન્ડના વેરાવળ બીટ હેઠળ આવતા પ્રભાસ પાટણ સિટીની અંદર ઘાંચીવાડા વિસ્તારની અંદર દૂધ માર્કેટની બાજુમાં એક એજાજભાઈ કરીને નામના વ્યક્તિનો એક ફોન આવ્યો 4:45ની આસપાસ અને એમણે કીધું કે ભાઈ, અમારે ત્યાં બે બકરીનું મારણ થયેલું છે. એટલે એને આધારે અમે સ્ટાફને ત્યાં મોકલ્યો ને એનું એવું પણ કહેવાનું હતું કે અમારા બાજુના ઘરમાં એ દીપડો છુપાઈ ગયો છે. બાદ અમને સ્થળ પર તાત્કાલિક સ્ટાફને મોકલેલો અને સ્ટાફે જોઈને કીધું કે ખરેખર આ દીપડો છે જ. એટલે બાદ અમે ડૉક્ટરની ટીમ અમરાપુરથી બોલાવી અને એનું રેસ્ક્યુ કરી સીધું એમને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવેલો છે. અને જે રેસ્ક્યુ થયેલું છે એ દીપડો જીવ એક નર, ઉંમર વર્ષ 1થી 2માં પકડાયેલો છે. જી, સવારે 4:45 વાગે તમામ સ્ટાફ અહીં સ્થળ ઉપર પહોંચી ગયેલો. બાદ ડૉક્ટરની ટીમને તમામ સ્ટાફ એ 7 વાગે રેસ્ક્યુ ચાલુ કરેલું અને 2 કલાક રેસ્ક્યુ ચાલેલું, 9 વાગે રેસ્ક્યુ પૂર્ણ થયેલું છે. જી, ડૉક્ટર શ્રી દ્વારા ટ્રેન્ક્યુલાઇઝ ગન દ્વારા તેમને બેભાન કરી અને રેસ્ક્યુ કરવામાં આવેલું છે. રેસ્ક્યુની અંદર સ્થાનિક લોકો તેમજ પ્રભાસ પાટણ police station, veterinary doctor Shri Amarapur તેમજ આસપાસના જે એનજીઓ છે એ લોકોનો પણ અમને સપોર્ટ મળેલો છે આ રેસ્ક્યુ કરવામાં. એ બધાનો ખૂબ ખૂબ આભાર.